નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં ભારતીય જનતા યુવા મોરચા યંગ સરપંચ સમિટનું આયોજન કરવામાં આવ્યું. Vadodara જિલ્લાના અંદાજે સો જેટલા યુવા સરપંચ બની અને ગામડાઓને સ્માર્ટ ગામમાં પરિવર્તન આયોજન કરવામાં આવ્યું. યંગ સરપંચ દ્વારા ગામડાઓને કઈ રીતથી સ્માર્ટ વિલેજ બનાવી શકાય તે માટે પણ ચર્ચા કરવામાં આવી. આરોગ્ય, શિક્ષણ, સ્વાસ્થ્ય, સ્વચ્છતા, પ્રાકૃતિક ખેતી, સીએસઆર તેમજ વિવિધ ગ્રાન્ટ દ્વારા વિકાસના કાર્યો કરવામાં આવશે. તો સમિટમાં જિલ્લાના પંદર ગામોની પસંદગી કરવામાં આવી. યુનિવર્સિટીના એમએસડબલ્યુ તેમજ આર્કિટેક્ચરના વિદ્યાર્થીઓને પૂરતી તાલીમ આપી પંદર દિવસ ફિલ્ડ વિઝિટ કરવામાં આવશે. સ્માર્ટ અને મોડેલ વિઝિટ બનાવી શકાય તેવા પ્રયત્ન પણ કરવામાં આવશે. બે વર્ષની સમયમર્યાદામાં રહી ગામોને સ્માર્ટ વિલેજમાં પરિવર્તન કરવામાં આવશે. સમગ્ર સમિટમાં પોતાના ગામને સ્માર્ટ વિલેજ બનાવ્યું તે ગામના સરપંચ સહિત ખેડૂતો આ સમિટમાં જોડાયા. ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ સતીશ પટેલ સહિત તમામ જે આગેવાનો છે, કાર્યકર્તાઓ છે, તેઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
સૌપ્રથમ તો આજની આ પ્રેસ વાર્તામાં હું Vadodara જિલ્લા યુવા મોરચા વતી આપ સૌ પ્રેસ Media ના મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. જેમ અમારા Media સેલના કન્વીનર ઉપેન્દ્રભાઈએ જણાવ્યું તેમ, આ ભારતીય જનતા યુવા મોરચો એ હંમેશા રચનાત્મક કાર્યો દ્વારા યુવાનોને રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં સહભાગી બનાવતો હોય છે. Vadodara જિલ્લો જ્યારે ભૌગોલિક અને રાજકીય રીતે ખૂબ અગત્યનો જિલ્લો છે, ત્યારે Vadodara જિલ્લામાં ઘણા મોટા પ્રમાણમાં યુવા સરપંચો સરપંચ તરીકે કામગીરી બજાવી રહ્યા છે. અમારો હેતુ એ છે કે આ સરપંચ સમિટ દ્વારા અમે Vadodara જિલ્લાના તમામ સરપંચોને એક પ્લેટફોર્મ પર લાવીને પોતાના ગામોને સ્માર્ટ વિલેજ કઈ રીતે બનાવી શકાય તે બાબતે એમની સાથે સંવાદ કરીએ. આ સંવાદ કરવા માટે એક આખા દિવસની આ સમિટનું અમે આયોજન કર્યું છે. આ સમિટમાં વક્તાઓ તરીકે જે આવવાના છે એમાંથી ત્રણ વક્તાઓ જેઓએ પોતે પોતાના ગામના સ્માર્ટ વિલેજ બનાવ્યું છે તેવા ત્રણ વક્તાઓ છે. સૌપ્રથમ શ્રી હિમાંશુભાઈ પટેલ, પુંસરી ગામના સરપંચ રહી ચૂક્યા છે. પુંસરી ગામ એ Gujarat નું સૌ પ્રથમ મોડલ વિલેજ જાહેર થયું છે. હિમાંશુભાઈ પટેલ આવશે. બીજું તાપી જિલ્લાનું બુહારી ગામ, તે પોતે Gujarat નું સૌપ્રથમ આઈએસઓ સર્ટિફાઈડ પંચાયત છે, એના સુરત દેસાઈ આવશે. કચ્છ જિલ્લાનું કુનરિયા ગામ, ત્યાંના સુરેશભાઈ છાંગા આવશે. આ તદુપરાંત સરપંચોને Vadodara જિલ્લામાં ખૂબ મોટા પાયે ઇન્ડસ્ટ્રીઝ છે, તો પોતે સીએસઆર ગ્રાન્ટ થકી કઈ રીતે પોતાના ગામનું ટ્રાન્સફોર્મેશન કરી શકે એના માટે સીએસઆર કન્સલ્ટન્ટ શ્રી પાર્થેશ વ્યાસ પોતે આવશે. એ પોતે પણ પ્રેઝન્ટેશન આપશે કે કઈ રીતે સીએસઆર થકી પોતાના ગામોને ટ્રાન્સફોર્મ કરી શકાય. સાથે સાથે આ સમિટમાં મુખ્ય રીતે જેમણે ભૂગર્ભ જળ સંરક્ષણ ક્ષેત્રે ખૂબ મોટું કામ કર્યું છે અને ભારત સરકારે જેમને બે હજાર ઓગણીસમાં પદ્મશ્રીથી નવાજ્યા છે તેવા પદ્મશ્રી મહેશ શર્મા પણ આવશે. Vadodara જિલ્લામાં ધીરે ધીરે પાણીની જે રીતે તંગી થઈ રહી છે અને Vadodara જિલ્લો મોટે ભાગે ખેતી આધારિત જિલ્લો છે, ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતો Vadodara જિલ્લામાં વસવાટ કરી રહ્યા છે, ત્યારે ભૂગર્ભ સંરક્ષણ ભૂગર્ભ જળ સંરક્ષણ ક્ષેત્રે કઈ રીતે કામ કરી શકે તે માટે મહેશચંદ્ર શર્માજી પોતે સરપંચો સાથે સંવાદ કરશે. અને સહકારી આગેવાન Vadodara જિલ્લાની તમામ સહકારી સંસ્થાઓમાં જે ડિરેક્ટર અને ચેરમેન તરીકે સેવાઓ આપી રહ્યા છે એવા સતીશભાઈ પટેલ એમ મુખ્ય છ વક્તાઓ સરપંચશ્રીઓ સાથે સંવાદ કરશે. આ ફેઝ વન છે. ફેઝ ટુમાં અમે Vadodara જિલ્લાના કુલ પંદર ગામોને પસંદ કરીશું. આ પંદરે પંદર ગામોમાં મિનિસ્ટ્રી ઓફ પંચાયતી રાજ દ્વારા જે નવ સેગમેન્ટમાં સ્માર્ટ વિલેજ ઘોષિત કરી શકાય એવા નવે નવ સેગમેન્ટમાં એમએસડબલ્યુ અને આર્કિટેક્ચરના છોકરાઓને ટ્રેનિંગ આપીને એ લોકો ત્યાં પંદર દિવસ ફિલ્ડ વિઝિટ કરશે. ફિલ્ડ વિઝિટના બાદ એ પંચાયત, જે પંદર પંચાયત પસંદ કરી છે, એ પંચાયતનો બ્લુપ્રિન્ટ બનશે, રોડ મેપ બનશે કે આ પંચાયતોને મોડલ વિલેજ બનાવવા હોય તો કઈ કઈ પૂર્તતા કરવાની જરૂર છે. એના આધારે જેમ ગడ్ડાભાઈએ કીધું એમ કે તંત્ર અને આપણું વહીવટી તંત્ર અને ચૂંટાયેલી પાંખ, આ બંનેના સંકલન થકી આ તમામે તમામ પંચાયતોને કઈ રીતે મોડેલ વિલેજ બનાવી શકાય એના માટે અમે પ્રામાણિક પ્રયત્ન કરવાના છે. આ પ્રકારની સમિટ સૌ પ્રથમવાર થઈ રહી છે, તો આપ સૌ પ્રેસ Media ના માધ્યમથી હું તમામે તમામ સરપંચશ્રીઓને આહવાન કરવા માગું છું કે આવો સૌ આપ આપ સરપંચ સમિટમાં જોડાઓ અને એનો વધુમાં વધુ આપ સૌ લાભ લો.
અ, ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા દેશમાં પ્રથમ વખત યંગ સરપંચ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. યંગ સરપંચ સમિટના આયોજનનો મુખ્ય હેતુ ગામડાઓને સ્માર્ટ વિલેજ બનાવવા માટે પિસ્તાલીસ વર્ષની વયમર્યાદા સુધીના જેટલા પણ સરપંચ છે એ બધાને ભેગા કરી આખા તંત્ર અને સંગઠન આ બંને ભેગા થઈને સારામાં સારી રીતે કેવી રીતે કામ કરી શકે એની માટે આ સમિટનું આયોજન છે. ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના અમારા પ્રમુખ દર્શિતભાઈ આગળની સંપૂર્ણ માહિતી આપશે કાર્યક્રમની રૂપરેખા સાથે.